નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ, વિષય અંગ્રેજી, સ્ટેપ ટ્વેલ્વ. આ છે, પેલું છે, એટલે કે this is, that is. This is એટલે કે આ છે અને that is એટલે કે પેલું છે. હવે ધીસ નજીકની અને ધેટ દૂરની વસ્તુ, વ્યક્તિ, પ્રાણી અને પક્ષી દર્શાવવા વપરાય છે. એટલે કે ધીસ છે એ નજીકની કોઈ વસ્તુ હોય, વ્યક્તિ હોય, પ્રાણી અને પક્ષી હોય તો એ દર્શાવવા માટે ધીસ વપરાય છે, નજીકની વસ્તુ દર્શાવવા માટે. અને ધેટ છે એ દૂરની કોઈ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી કે પક્ષી હોય એ દર્શાવવા માટે ધેટ વપરાય છે. એટલે કે ધીસ નજીકની વસ્તુઓ દર્શાવવા અને ધેટ છે એ દૂરની વસ્તુઓ દર્શાવવા વપરાય છે. ધીસ અને ધેટ સાથે ઇઝ ક્રિયાપદ વપરાય છે. This, that સાથે કયું ક્રિયાપદ વપરાય છે? તો કે ઇઝ ક્રિયાપદ વપરાય છે. જેમ આઈ સાથે એમ, એવી રીતે ધીસ અને ધેટ સાથે ઇઝ. અને વાક્યનો પહેલો અક્ષર છે એ પહેલી એબીસીડીમાં લખાય છે. તો આપણે આગળ ભણી ગયા કે વાક્યનો પહેલો અક્ષર છે એ હંમેશા કેપિટલ લખાય છે, પહેલી એબીસીડીમાં લખાય છે. હવે સૌથી પહેલાં અહીં નજીક શું છે અને દૂર છે શું છે? તો કે સૌથી પહેલાં છે એપલ. તો એપલ નજીક છે અને ઓરેન્જ છે દૂર છે. તો એપલ માટે આપણે શું ઉપયોગ કરીશું? તો કે ધીસનો ઉપયોગ કરીશું અને ઓરેન્જ માટે ધેટનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં This is an apple. Apple છે નજીક છે એટલા માટે આપણે ધીસનો ઉપયોગ કરીએ અને ત્યાર પછી That is an orange. Orange છે દૂર છે એટલા માટે ધેટનો ઉપયોગ કરીએ. ત્યાર પછી અહીં બેટ છે નજીક છે અને બોલ છે દૂર છે, એટલા માટે બેટ નજીક છે તો આપણે શેનો ઉપયોગ કરીશું? તો કે ધીસનો ઉપયોગ કરીશું. તો શું વાક્ય થશે? તો કે This is a bat. ત્યાર પછી બોલ છે એ દૂર છે તો આપણે ધેટનો ઉપયોગ કરીશું, તો That is a ball. ત્યાર પછી કેટ અને ડોગ. તો કેટ છે નજીક છે અને ડોગ દૂર છે, તો આપણે This is a cat, નજીક છે એટલા માટે આપણે ધીસનો ઉપયોગ કરીએ અને ડોગ દૂર છે તો શેનો ઉપયોગ કરીશું? તો કે ધેટનો. That is a dog. ત્યાર પછી પેન્સિલ અને ઇરેઝર, જેનો તમે રોજ ઉપયોગ કરો છો. તો પેન્સિલ છે એ નજીક છે અને ઇરેઝર છે એ દૂર છે, તો નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીસનો ઉપયોગ કરીએ અને દૂર માટે ધેટનો ઉપયોગ કરીએ છીએ. તો This is a pencil. ત્યાર પછી ઇરેઝર દૂર છે તો શેનો ઉપયોગ કરીશું? તો કે ધેટનો ઉપયોગ કરીએ, તો That is an eraser. ત્યાર પછી અહીં છે મેંગો એન્ડ બનાના. તો અહીં મેંગો છે નજીક છે અને બનાના દૂર છે, તો this is a mango અને બનાના દૂર છે, તો that is a banana. દૂર છે એટલા માટે આપણે ધેટનો ઉપયોગ કરીએ. ત્યાર પછી ટેબલ એન્ડ ચેર. તો ટેબલ છે નજીક છે અને ચેર દૂર છે, તો સૌથી પહેલાં this is a table અને ચેર છે દૂર છે એટલા માટે આપણે ધેટનો ઉપયોગ કરીએ, તો that is a chair. ત્યાર પછી કાઉ એન્ડ રેબિટ. તો સૌથી પહેલાં કાઉ છે નજીક છે અને રેબિટ છે દૂર છે, તો this is a cow અને રેબિટ છે દૂર એટલા માટે શેનો ઉપયોગ કરીએ? તો કે ધેટનો ઉપયોગ કરીએ, તો that is a rabbit. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આપણે યાદ રાખવાનું છે તમારે કે નજીકની વસ્તુ દર્શાવવા માટે આપણે ધીસનો ઉપયોગ કરીએ અને દૂરની વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી અને પક્ષી દર્શાવવા આપણે ધેટનો ઉપયોગ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આવતા વિડીયોમાં સ્ટેપ થર્ટીન ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.